હેલો મિત્રો, સૌપ્રથમ બધાને જય સોમનાથ અને નવા વિડીયો સાથે આપણી ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. હવે મિત્રો આપણે આજના વિડીયોમાં વાત કરીશું કે YouTube ઉપરથી કોઈના પણ વિડીયોના મિત્રો આપણે ટેગ છે જે કેવી રીતે જોઈ શકીએ. હવે સપોઝ મિત્રો આપણે કોઈ એવો વિડીયો બનાવીએ કે જે સર્ચેબલ હોય. કાલે મિત્રો આપણે વિડીયો બનાવ્યો હતો કે YouTube channel કેવી રીતે બનાવવી, આ રીતના કોઈ ટોપિક હોય અને એમાં આપણે ટેગ છે જે કેવી રીતે લગાડવા. જો આ રીતે સર્ચેબલ મિત્રો જો કોઈ ટોપિક હોય તો એમાં ટેગ છે જે તમે YouTube ઉપરથી મેળવી શકો અને તમારા વિડીયોમાં લગાવી શકો. આ વિડીયો મિત્રો આપણે કાલે બનાવ્યો હતો અને એ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે વિડીયો જોઈ શકો. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ, સપોઝ તમારે એવી કોઈ ચેનલ છે કે જેમાં તમે વ્લોગ વિડીયો અપલોડ કરતા હોય અને વ્લોગ વિડીયોમાં મિત્રો સપોઝ એવો કોઈ ટોપિક છે કે મિત્રો આપણે આજે ખેતરની મુલાકાત લીધી, તો આ ટોપિક છે એ મિત્રો સર્ચેબલ ન કહેવાય. આવા વિડીયોમાં મિત્રો વધારે પડતા વ્યૂ છે જે બ્રાઉઝર ફીચર એ ઉપરાંત જે સજેસ્ટ વિડીયો હોય એમાંથી આવતા હોય છે. તો મિત્રો આ રીતના જે વિડીયો હોય એમાં આપણે ટેગ છે જે કેવી રીતે લગાડવા, તો એના માટે મિત્રો તમારી ચેનલની રિલેટેડ ધારો કે બીજી કોઈ ચેનલ ઉપર વ્લોગ વિડીયો અપલોડ કરવામાં આવે છે તો આ ચેનલના મિત્રો તમે ટેગ જોઈ અને ત્યાંથી તમે કોપી કરી અને તમારા વિડીયોમાં લગાવી શકો. પરંતુ મિત્રો આ રીતના જો કોપી કરી અને તમારા વિડીયોમાં પેસ્ટ કરી દેશો એનાથી કોઈ ફાયદો થવાનો નથી. પરંતુ આ રીતે તમે બીજાના વિડીયોના ટેગ જોઈ અને મિત્રો એ ટેગમાં તમારી ચેનલને આધારે થોડો ઘણો ફેરફાર કરી અને તમારા વિડીયોમાં જો લગાવશો તો સારી રીતે ટેગ છે જે રેન્ક કરશે. તો મિત્રો કોઈના પણ વિડીયોના ટેગ છે આપણે કેવી રીતે જોવા એ તમામ માહિતી આ વિડીયોમાં આપવાનો છું. વિડીયો શરૂ કરતાં પહેલાં એક રિક્વેસ્ટ છે કે જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપરથી YouTube related તમામ માહિતી એ પણ ગુજરાતીમાં તમને મળતી રહેશે. તો હવે ચાલો મિત્રો મોબાઈલની સ્ક્રીન પર અને જોઈએ કે કેવી રીતે આપણે બીજાના વિડીયોના ટેગ છે જે જોઈ શકીએ. હવે મિત્રો કોઈપણ વિડીયોના ટેગ જોવા માટે સૌપ્રથમ આપણે પ્લે સ્ટોરમાંથી એક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની રહેશે. એ એપ્લિકેશનનું નામ છે મિત્રો ટેગ you. અહીંયા તમે જોઈ શકો છો આપણા મોબાઈલમાં આ એપ્લિકેશન છે જે અત્યારે ઇન્સ્ટોલ કરી લીધી છે. ત્યારબાદ મિત્રો અહીં એને ઓપન કરશો એટલે આ રીતના બેઝિક ઇન્ટરફેસ આવશે, થોડોક ટાઈમ લોડિંગ લેશે. ત્યારબાદ નીચે કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે ફરીથી મિત્રો કન્ટિન્યુનો ઓપ્શન આવશે, જેના ઉપર ફરીથી ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો ઉપરની તરફ અહીંયા લેંગ્વેજ સિલેક્ટ કરવાનું આવશે, જ્યાં આપણે સપોઝ ઇંગ્લિશ છે જે સિલેક્ટ કરી લીધું. ત્યારબાદ ઉપર કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે આ રીતના નીડ પરમિશન ટુ નોટિફાય, એમાં મિત્રો તમારે અહીંયાથી ડિસમિસ આપી દેવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો જમણી બાજુ નીચેની તરફ ત્રીજો ઓપ્શન છે ગેટ ટેગ ફ્રોમ યુઆરએલ, જેના ઉપર ક્લિક કરશો એટલે આ રીતના મિત્રો બોક્સ આવશે અને આ બોક્સમાં તમે જે કોઈ વિડીયોના ટેગ છે જે જોવા માગતા હોય એ વિડીયોની અહીંયા લિંક છે જે કોપી કરવાની રહેશે. હવે મિત્રો આપણે બેક આવી અને યુટ્યુબમાં આવીએ.
સપોઝ મિત્રો Youtube આપણે અહીંયા સર્ચ કરેલું છે ગુજરાતી વ્લોગ. આ રીતના સર્ચ કર્યું એટલે અહીંયા મિત્રો પહેલો જે વ્લોગ વિડીયો આવ્યો એ આદિત્ય ગોસ્વામી કરી અને ચેનલ છે એ ઉપર જોવા મળે. આ વિડીયોને મિત્રો આપણે ટેગ જોવા હોય તો એના માટે અહીંયા જે થ્રી ડોટ દેખાય જેના ઉપર ક્લિક કરશું એટલે અહીંયા ઓપ્શન જોવા મળશે શેર. શેર ઉપર ક્લિક કરશું એટલે અહીંયા મિત્રો કોપી લિંક એવો ઓપ્શન જોવા મળશે. કોપી લિંક ઉપર ક્લિક કરશું એટલે અહીંયાથી આ વિડીયોની લિંક છે જે કોપી થઈ ગઈ છે. ત્યારબાદ મિત્રો બેક આવી અને આપણે ટેગ you એપ્લિકેશનમાં આવી જશું. ત્યારબાદ મિત્રો અહીંયા જે આ બોક્સ છે જેમાં આપણે આ વિડીયોની લિંક છે જે પેસ્ટ કરી દઈશું. અહીંયા લિંક પેસ્ટ કરી અને મિત્રો અહીંયા ઓપ્શન જોવા મળશે ચેક. ચેક ઉપર ક્લિક કરશું એટલે મિત્રો થોડોક ટાઈમ લોડિંગ લેશે અને અહીંયા એક એડવર્ટાઇઝમેન્ટ જોવા મળશે. ત્યારબાદ મિત્રો આ રીતે રેટિંગનું ઓપ્શન આવે જેમાં તમારે લેટર આપી દેવાનું. ત્યારબાદ ઉપર કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે તમે અહીંયા જોઈ શકો છો મિત્રો આ વિડીયોમાં જેટલા પણ ટેગ લગાવેલા છે એ બધા જ ટેગ અહીંયા જોવા મળશે. અહીંયા મિત્રો ગુજરાતી ફેમિલી વ્લોગ, ત્યારબાદ ગુજરાતી વ્લોગ ચેનલ. શરૂઆતમાં સૌપ્રથમ છે મિત્રો આદિત્ય ગોસ્વામી, એટલે કે એની ચેનલનું નામનો મિત્રો ટેગ લગાડેલું છે. ત્યારબાદ ચોથા નંબર ઉપર છે ગુજરાતી વ્લોગ. ત્યારબાદ નીચે પાંચમા નંબર ઉપર છે આદિત્ય ગોસ્વામી ન્યૂ વ્લોગ. એની જગ્યાએ મિત્રો તમે તમારું ચેનલનું નામ આપી અને પાછળ ન્યૂ વ્લોગ એ રીતના મિત્રો ટાઈપિંગ કરી અને ટેગ લગાડી શકો. એ ઉપરાંત અહીંયા નીચે ઘણા બધા ટેગ છે જેમાં તમે જોઈ શકો છો family vlog, daily Gujarati vlog, Gujarati vlogger. આ રીતના મિત્રો તમે ટેગ છે એ બીજાના વિડીયોના જોઈ એમાં ચેન્જીસ કરી અને તમારા વિડીયોમાં ટેગ છે જે લગાવી શકશો. તો મિત્રો આશા રાખું વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.